વંશના પપ્પા બે રસોઈ બનાવે છે ગેસ ઉપર. પહેલી વાર રસોઈ બનાવી <laughs> ગેસ માથે. શેનું શાક બનાવ્યું? ચણાની દાળ ગેસ માથે બનાવી, પેલા બાફા મૂકીને પછી વઘારી. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે અને બધાને હાજર નરવા રાખી શુભેચ્છા આપું છું. તો આજે આપણે સરસ મજાની એમ કહેવાય કે તડકી નીકળી છે સવાર સવારમાં, અને આપણે આવતા રહેશે ગાને કૂતરાને રોટલી દેવા. તો પેલા કૂતરાની રોટલી લઈ લઈશું આપણે. કૂતરો જો અહીંયા છે અને હવે ગાને રોટલી દેવાની છે. અને આ છે ને એવો તડકો નીકળે છે ને, સરસ મજાનો તડકો નીકળ્યો છે. હવે ગાને રોટલી, ગા તો આમ કરી નાખી છે. હાલો, ગાને પણ રોટલી દેવાઈ ગઈ. અને હવે અત્યારમાં એમ કહેવાય કે ગોદડા ને ગોદડિયું શિવાની બેનના હોય એ બધા આપણે હુકવવા છે, કેમ કે આજે સારો તડકો નીકળ્યો છે. નકર તો બે ત્રણ દિવસથી હમણાં એક જ ધારો વરસાદ હતો એટલે વાદળ છાંયો જ રહેતો હતો, સારો તડકો નહોતો નીકળતો. અને કાલના કપડાં આપણે બધા એમનેમ જ પડ્યા છે, કેમ કે તડકા વિનાના કાંઈ હરખા ધોવાણાય નથી અને હુકવવાણાય નથી. એટલે આજે આપણે પહેલાં ધોણ જ કાઢવાની થશે. અને અત્યારે બસ સિરાવી લીધું છે. અને અંકિતાબેનને આજે રજા છે એટલે એ પણ ઘરે છે, એટલે શિવાની બેને ઘડીક રખાવે તો ઘણું ખરું કામ આપણે સવારમાં જ કમ્પ્લીટ થઈ જાય. તો અંકિતાબેન વાસણ અહીં લઈને આવતા રહ્યા છે, એટલે વાસણ આપણે નવા ઘરે ધોવાના થશે, એટલે આ ઘરે નહીં અંકિતાબેન સિરાવા છે અમે ઓલા ઘરે. અને હવે વાસણ ને એવું બધું લઈને પાછા અહીંયા આવતા રહ્યા. ન્યાય આમ તો વરસાદના પાણી કુંડી તો નાય ભરેલી જ હતી, પણ સાબુ સોડા ને એવું બધું અહીંયા હતું. તો અંકિતાબેન કે હાલો આપણે આ ઘરે જતા રહી. એટલે અહીંયા વાસણ ને એવું બધું એને અહીંયા સવાર સવારમાં તડકી આવે છે ને એટલે મજા આવે. ઉગમણા બારના મકાન હોય એટલે અત્યારે સવાર સવારમાં હામી તડકી આવે, બપોર સુધીનો સારો અસલ તડકો આવે. હમણાં કાંઈથી એટલે બે દિવસથી તડકી નથી નીકળીને આજે તડકો છે એટલે મજા આવે છે એમ કે. અને ગોદડા ને એવું બધું જો મેં તપવવા નાખ્યું છે અત્યારે, અને ઘણા ખરા લુગડાય પડ્યા છે એ તે અત્યારે સવાર સવારમાં હબ હબ ધોઈને તડકો છે ને તો સુકાઈ જાય. અને અંકિતાબેન કાંક વાસણ બાસણ ધોવે છે તો ઘડીક વાસણ ધોવરાવી. અને અત્યારે આપણે એમ કહેવાય જો મગની શીંગું ને એવું બધું ઓસરીમાં તપવવા નાખી દીધું છે. મગની શીંગું ન કરતો હોય એમને પડ્યું હતું, પણ અત્યારે તડકો છે ને સામો તો ઓસરીમાં જ ખાલી મૂકવાનું રે. અહીંયા આપણે સરસ મજાના તુલસીમાં છે. અને આ તો કંઈ પાણી બાણી પાવાની જરૂર નથી, પણ કે વરસાદ જ આજે સાંજે એમ કહેવાય ધીમો ધીમો આખી રાત વરસાદ આવ્યો છે, એટલે સવારમાં સવારમાં જાગ્યા ને ત્યારે પાછો બંધ થઈ ગયો હતો. ને રાતે હું ગમે ત્યારે જાગું ને તો વરસાદ આવતો હતો. એકવાર તો પવન હોતા નીકળ્યો હતો, પણ કેટલાક વાગે પવન નીકળ્યો એ બહુ મને ખબર નથી, પણ પવન હોતા નતો અને વરસાદને બે ભેગું, એટલે બહુ એટલો હંધે પવન નહીં, માપે માપે પવન હતો. તો બસ હવે વાસણને એવું ધોવાનું છે, વાસણને એવું ફટાફટ ધોઈ નાખી અને પછી કપડાં ધોવાનું ને એવું બધું ચાલુ કરશું. શિવાની બેન આપણે હાલામાં હુઈ ગયા છે અને વંશભાઈ જો ખોઈ બંધાવી છે, એટલે વંશભાઈ ખોઈમાં ઈસકે છે નહીં વંશ? તે ખોઈ બંધાવી કેવી મજા આવે ઈસકવાની. રાંધવે કરીને ખોઈ બાંધી દીધી છે ને એટલે ઈસકે છે. અને બા કાંક ચોખા જોવાનું ચાલુ છે નહીં બા? જોઈ જા વાં સામું જોઈ રહ્યા છે, હરખો ઈસક જેવો. અને આ બાજુ વંશના મમ્મી અને વંશના પપ્પા બે રસોઈ બનાવે છે ગેસ ઉપર. પહેલી વાર રસોઈ બનાવી ગેસ માથે. શેનું શાક બનાવ્યું?
ચણાની દાળ ગેસ માથે બનાવી, પેલા બાફા મૂકીને પછી વઘારી. એટલે એમ કહેવાય કે મારા જેઠ ને જેઠાણીએ બે થઈને આજે ગેસ ઉપર પહેલી વાર રસોઈ બનાવી. હબ હબ બની જતી છે ને, કે વાર ન લાગે.
આવડી ગયો હોય ઉપાય નહીં.
ક્યારેક આખા પાછા બાયું ગયા હોય તો બનાવવા થાય ને, ક્યારેક એટલે બનાવવા થાય ને. ગેસ હોય એટલે આદમીને આળા ન ચડે, નકર તો ચૂલે તો આળા ચડે પણ ગેસ માથે ન આળા ચડે. ઘડીક વારમાં ઉકળવા મળી છે. ઘાટું આંધણ તો દેખાય છે, થોડીક વારમાં લઈ લેવાનું. છોડે ખાવા થાય બપોરે એટલે ઘાટી એમ કહેવાય કે ચણાની દાળ રેવા દે. તો આપણે બપોરાનું તરણ થઈ ગયું છે, પણ અત્યારે આપણે આવતા રહ્યા છીએ પડામાં, એટલે બપોરા બાકી છે. અને ફરતી બાજુ એમ કહેવાય કે વરસાદ છેડો છે ને, એટલે થોડી ઘણી નીણ હારવાની છે ને નીણ આપણે પલ્લીને હાવે એમ કહેવાય કે બગડી જ ગઈ છે. એટલે મોટા ભાઈ ને હું ને બા ને હતા અમે નીણ હારવા આવતા રહ્યા છીએ. એટલે બાજુ ખડકે છે નીણ. કેવી થઈ ગઈ બા? પલ્લી ગઈ. એટલે પછી આટલી હિન્દી કાંઈ હારી ન રેવી અને થોડી ઘણી કાંક જો ઓલા વખડામાંથી હારી હતી ને આપણે ઓલી બાજુનો સા એમાં કાંઈક ખડ ને એવું હતું તો એમાંથી હારી હતી ને અત્યારે હવે થોડાક ભારા નાખી દેવી. અને મોટા ભાઈ અગાસી માથે વી ગયા છે, એને કાંઈક બે ત્રણ ભારા હારી ના નાખી દીધા છે, એટલે ત્યાં થોડી ઘણી નાખી દેવી તો એમ કહેવાય કે ઓખા ખોડે કરી નાખી તો વરસાદ આવે તો આમ પાણી નીતરી જાય. એટલે આમાં આમાં આ જમીનમાં જમીનમાં તો પછી નીચે ઈંધોળ ખાઈ જાય ને ગારો થાય અને અમુકને બાટી જાય, હારી ન રહે. એટલે જેટલી હરાય એટલી આપણે હારવી અને પછી ભૂખ લાગશે તો બપોરા કરવા આપણે જતા રહીશું. અને હવે બા બાંધી દે ને મારે ફારો લઈને જવાનું થાય ને બા. કેટલોક વજન છે? હાલો આપણે બે જોઈએ. હા, નથી વજન જાજો, નથી જાજો લાગતો લાગે છે. થોડીક ચડાઈ દો આરો એટલે ધક્કો માથે ન થાય. આ એક કોળી નાખવાની થાય તોય આ થોડીક જ લાગે છે. આ કોળી નાખી દેવી અને પછી આપણે ભારો લઈને જાવું. તો હવે ભારો મોટા ભાઈને ચડાવી દીધો છે, એટલે મોટા ભાઈ હવે પગથિયા માથે અગાસી માથે ચડાવશે. આપણે તો અહીં લગીને માન માન પહોંચ્યો. મોટા ભાઈ જો ધાબા માથે ચડાવે છે, આપણે ધાબા માથે કંઈ ગયા નહીં. અહીં લગીને તો માન પગ ઠાકી રહ્યા, કેમ કે ગારો હતો અને પગ ખૂતી જતા, સંપલ તો નાના નાના જ પડાય રહ્યા આપણા. એટલે મોટા ભાઈએ ચડાવી દીધો. હાલો, એનું તો થાકી ગઈ, એક વાર વાય પોગાડ્યો ને કાં તો અહીં લગીને તો માન પહોંચ્યો. એટલે અહીંથી મોટા ભાઈ લઈ જાય તો એમ કહેવાય કે બે ને પોરો થઈ જાય. એટલે મોટા ભાઈ હવે અગાસી માથે લઈ જાય. અને સંપલ તો પહેરીને ગઈ હતી પણ ના ખૂતી ગયા, હલાણું જ નહીં. અહીંથી ખાલા તો સરસ મજાનું હલાણું, એમને વૈયા ગયા આપણે વાતો કરતા કરતા, પણ ભારો માથે મૂક્યો ને પછી તો પગ ઊંચો લઈને પડતો ન મુકાય. ના ના સંપલ તો હાવ ખૂતી જ ગયા, હલાણું જ નહીં. એટલે સંપલ કાઢી નાખ્યા. મેં કહ્યું હું સંપલ વિના જ મેં કીધું હાલતી થઈ જાવ. એટલે એમ હતું સવારમાં તડકો હતો ને તો થોડોક એમ કહેવાય કે વરસાદના પાણી ભરેલું હોય તો થોડું ખૂકાઈ ગયું હોય તો થોડીક નીણ હળવી થઈ ગઈ છે, પણ કાંઈ હળવી થઈ નથી, એટલો ને એટલો વજન છે. તો થોડાક ભાર આપણે લાવશું. અને બળદને અહીંયા જ નીણ નાખી દીધી છે, બળદને જો અહીંયા જ બાંધા. તો હાલો હવે પોરો ખાતા ખાતા આપણે એક બે ભારા હજી નાખી આવી અને પછી બપોરા કરવા જઈશું. સંપલ તો આપણા એને ખૂતી જાય. કેટલા સંપલ ખૂતી જાય બા? અમે આમ કેવું રે તો આ ડટી તૂટી જાય એમ થાય, એટલો ગારો.
આટલા એટલો ગારો હલાણું જ નહીં ને, આટલા એટલો સંપલ આમાં ખૂતી ગયા. અહીંથી જો અહીંયા ફારો ખડક્યો હતો, અહીંયા સૈડા બે આવું હોઉં ને પછી અહીંથી આટલો પહોંચી પછી સંપલ આઈને જ કાઢ નાખ્યા. અને હવે સંપલ પહેરવાય નથી, આપણે એમનો ભારો લઈ જાય.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ અગાસીમાં છે. અગાસીમાં આપણે જો હવે નીંદ નાખવાનું એવું કામકાજ ચાલે છે, કેમ કે હવે વરસાદ હમણાં આવી જાય છે એટલે હવે પડામાં જ કીધું આપણે ઝારને હવે બહાર જ કાઢી લેવાના. તો ભારા પણ હવે ધીમે ધીમે હારીને આ બાજુ આવે છે. નાથી હવે મોટા ભાઈ લઈ લેશે, કેમ કે પછી પગથિયા ચડવામાં થોડુંક કેવરાવે, એટલે અહીંથી પછી સીધી આથી આપણે અહીં સીધા ઉપર લઈ લેવાની ને આમાં થોડીક આમ પાથરી દેવી ને એટલે સુકવણી થઈ જાય એમ. કેમ થાય છે? નાખીને ભારો હાલ્યો આવે છે, ત્યાંથી સીધું ઉપર ચડાવી દેવાની. હજી બે ત્રણ ભારા હાર્યા.
કેટલા ફારા હાર્યા? ત્રણ તો મારા થઈ ગયા, પછી મોટા ભાઈ બે ત્રણ પેલા હાર્યા તો ઈ, અને હજી લેવા જવાનું. તો આપણે અત્યારે નીણ હારીને આવતા રહ્યા છીએ અને બપોરા કરવા બેસી ગયા છીએ. અને વંશભાઈને આપણે ડુંગળી લેવા મોકલ્યા હતા અને હું લઈને આવ્યા છો? ડુંગળી લેવા મોકલ્યા હતા ને ભૂંગળીયું લઈને આવ્યો. આવી પણ કે હાલો, મેં હું કે ભૂંગળી
શેનું શાક બનાવ્યું છે?
શાક આપણે સોનાની દાળ છે, પણ વંશભાઈના એટલા દાંત આવ્યા ને ડુંગળીને બદલે ભૂંગળી લઈને આવ્યો. ગેસ ઉપર બનાવી. હા, નવો નવો ગેસ છે ને એટલે ગેસ ગેસ જ કરે છે ભાઈ, એમ થતું હોય છે.
ગેસ ઉપર બનાવી.
મોટા ભાઈ એને બનાવી છે, તમને નથી ખબર તો કેવી સરસ મજાની બની છે. હારે છે બાજરાના રોટલા અને ચણાની દાળ હોય ને બાજરાના રોટલા હોય, એટલે વંશભાઈને ડુંગળી લેવા મોકલા. ડુંગળી ખાવાની મજા આવે હારે, અને છાશ હોય, એટલે આવું બધું કાંઈક બપોરાનું છે. અને અત્યાર સુધી નીણ હારતા હતા એટલે હવે થાક્યા ને હવે બસ ખાઈ લેવું છે. પેલા શિવાની બેન અને એના પપ્પા બે મેચિંગ કરીને સરસ મજાના ખોયે હિસકે છે.
અમે તો એ શીખવી છે, પણ હવે જો ને વરસાદ રહેતો નથી.
વરસાદ નથી રહેતો. કેવો વરસાદ આવવા માંડ્યો, થોડી ઘણી નીણ હરાણી, નકર બાકી જો હવે ધડબડાટી વરસાદ આવવા માંડ્યો છે. નકર એમ થતું હતું કે બપોરા પાણી એવું થઈ જાય ને પછી થોડીક નીણ છે એ પછી હારવા જઈશું, પણ હવે કેમ હારવા જવું? આમાં તો વરસાદ આવી ગયો, હવે તો ઓલા પેલાય નથી હાલી શકતા ને હવે ઠામુકા નહીં હલાય. કેટલો વરસાદ આવે છે તારે? આમ જો ફળિયામાં હણી છે પાણી હાલતા થઈ ગયા ને પડામાં હોત ને પાણી હાલતા થઈ જશે એવો વરસાદ આપણે આવી ગયો છે. અને ચાલુ જ છે અત્યારે વરસાદ વરસવાનો. કેટલો હમણાં પેલા ધીમે ધીમે આવતો હતો, પણ અત્યારે રેડી હારી આવી ગઈ છે એટલે અત્યારે સારો વરસાદ આવી ગયો છે. સમજો શિવાની બેનને કેવી મજા આવે છે હાલા ગાવાની.
હિસકો બાંધ્યા પછી એને તો મજા મજા જ છે.
એને મજા મજા, પણ મેં વગાડ્યું હમણાં.
હા, ક્યાં વગાડ્યું?
અહીંયા તો
પગ હેઠે ફોલ નાખ્યો.
અહીંયા જરાક અહીંયા આમ છે ને આમ વળી ગયો.
આમ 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 અંગૂઠો સોલાઈ ગયો છે ને આમ.
હા, એમ એમ એમ.
તો એ તો સોલી જ નાખે ને કા બટા?
આ હિસકાવતો તો આ હું શિવાની લઈને બેઠી હતી.
કીધું ખોજ ઈ કે છે તે મંગોટા બોલી ગયું
હાલો. હા,
એને ટાઈટ ભાઈ છે પણ શિવાની બેનને કોટ પહેરવો નહીં છે. હમણાં કોટ પહેરાયો ને તો બગડા સટી બોલાવી એટલે કોટ એને કઢવી દીધો. અને લુંગી સુંદડી આપીને ઓઢવા તો ઓઢવું નથી કાંઈ.
હાલો. હા
જો પૂછ જાય એમને.
હા,
હા,
વરસાદ પાછો વળવા માંડ્યો ને એટલે ઉગમ જ વાળો થઈ ગયો.
એટલે મસરીમ પાણી ગેસ આવી જશે ને એટલે અંકિતા બેન રાંધ રાંધ જ કરે છે. આજ મુહૂર્ત કર્યું તમે. પેલા ગરમા ગરમ ચા બનાવ્યો એટલે વરસાદનો ચા પાણી પીવાની પણ મજા આવે. એટલે શિવાની પપ્પાની જો ચા પીવા બેસી ગયા છે મોટા ભાઈની. ને અંકિતા બેન શું બનાવે છે?
રોટલી હતી ને તે આવું કરું છું.
હા, એવું શું કાંક નામ તો હોય ને એનું.
રોટલા વઘાર રોટલા વઘારેલા.
હે, એ રોટલા વઘારેલા કેવાય કે ઓલા કુરકુરિયા નો કેવાય રોટલાના?
હા, ઈ તમારી પાસે.
રોટલાના કુરકુરિયા બનાવે છે. ગેસ છે ને એટલે છે ને ઉપાધિ નહીં, નકર ચૂલે કોઈ બનાવવા ન જાત. પણ આ વરસાદ આવે છે એટલે વરસાદનું જો કા ગરમા ગરમ બનાવીને ખાવાનું મન થઈ જાય એટલે આવું કાંઈક કુરકુરિયા બનાવે છે. માપે નાખજો ચટણી હો, તીખા થઈ જાય છે, ભાવ છે નહીં. કકડિયા થયા કે નહીં થયા? અવાજ
ખબર પડે.
થઈ ગયા તો આવા દો વાત કહો. તો આવા કાંઈક કુરકુરિયા બન્યા છે એટલે હવે વરસાદ પાણી ના ખાવી ને હજી વરસાદ તો જો ચાલુ જ છે. ને શિવાની બેન ને કાંઈક ફંદ હાલે છે. જો ફંદ કરવાનું હાલે છે ને તાર ફંદ
બનાવતી હતી ને એટલે સામાન બેઠી તો હવે હવે વહી આવી આ બધા.
એ હાથ કરે તમને. તારે ખાવું છે? હજી ઉના છે, એક જો તો ઠરી જાય એટલે પછી ખાહે. ઈ જ એને ખાવું હોય છે પણ હમણાં કાંઈ ખાવાની નથી, મોટા બારું કાઢવાની છે. જો કઈ ખાવું જ ન હોય બેને, જો મોટું ફેરાયું એને એમ થતું છે કે હું બનાવતા હે, પેલા એમ થતું છે એને. અંકિતા બેને ધારે સાસ લીધી છે, સાસ ને કુરકુરિયા ખા હે. જો હજી વરસાદ તો ચાલુ છે, થોડોક ઓછો થઈ ગયો હમણાં કરતા. તો હાલો હવે કુરકુરિયા તૈયાર થઈ ગયા છે તો કુરકુરિયા ખાઈ નાખવી હવે.
તો આજે તો વાળું પાણીમાં એમ કહેવાય કે કાંઈક નવીન વસ્તુ બની છે. નવીન એટલે કે આપણે તમે ઘણા ખરા વ્લોગમાં તમે જોયું જ હશે, પાંદડા તમને જોવા જ મળતા. હવે ઘણાને ખબર પડી ગઈ એટલે કે આજે વાળું પાણીમાં છે પાતરા. પાતરા બનીને જો મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે. ક્યારના બનાવતા રોંઢા દીના, અત્યારે ઠેઠ બની જાય, વાર લાગે એમાં.
વાર તો લાગે ને આમાં. કેવો દેખાવ આવે છે?
આવા કાંઈક સરસ મજાના પાતરા છે અને શિવાની બેન નાખે રાડ્યું. હા, તાર વાળું કરવી છે?
ડીજે અરે રમે પાતરા ખાવા હે.
<laughs> હમ.
હા, અને ભેગી આપણે બનાવી છે ચટણી હોતા ને ચટણીમાં બોળીને ખાવા હોય કે બે મિક્સન કરીને ખાવા હોય તોય ખાવાના, જેમ ભાવે એમ ખાવાના. એટલે રસાવાળા બનાવતો હોય આપણે એવા નથી બનાવે, પાથરા ડાયરેક્ટ બાફીને પછી ચકડા કરીને વઘારીને ખાય. તો બસ હવે પાથરાને એવું બધું તૈયાર છે, ભેગી રોટલી ને દૂધ ને એવું બધું છે. તો શિવાની બેન રમે છે ને કે ફટાફટ હવે વાળું કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.